નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું PM પોષણ યોજના અંતર્ગત આવેલી જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની અ, ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, મહેસાણા જિલ્લામાં PM પોષણ યોજના હેઠળ અગિયાર માસની કરાર આધારિત જિલ્લા કક્ષાની જગ્યા માટે અરજી આવકાર્ય છે. તમે જોઈ શકો છો, જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર માટેની એક જગ્યા માટેની જાહેરાત છે. પગાર ધોરણની વાત કરીએ તો પંદર હજાર રૂપિયા માસિક ફિક્સ મહેનતાણું અહીંયા મળવાપાત્ર થશે. જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર માટેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તમે જોઈ શકો છો, માન્ય યુનિવર્સિટીમાંથી પચાસ ટકા ગુણાંકન સાથેની સ્નાતકની પદવી, સરકાર માન્ય સંસ્થામાંથી સીસીસી પરીક્ષા પાસ તેમજ માન્ય યુનિવર્સિટીમાંથી એમસીએની ડિગ્રીવાળાને અહીંયા અગ્રિમતા આપવામાં આવશે. મિત્રો, અનુભવની વાત કરીએ તો ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકે બે વર્ષનો અનુભવ અહીંયા ફરજિયાત રહેશે. ડેસ્કટોપ પબ્લિશર ઓપરેટર તરીકેનો અનુભવ આદર્શ ગણાશે તેમજ આસિસ્ટન્ટ તરીકેનો વહીવટ અ, વહીવટી અનુભવ ધરાવનારને અગ્રિમતા. PM પોષણ યોજનાના અનુભવવાળાને પણ અહીંયા અગ્રિમતા મળવાપાત્ર થશે. મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો અરજી કરવાની છેલ્લી તારીખે અઢાર વર્ષથી ઓછી નહીં અને અઠાવન વર્ષથી વધુ ના હોવી જોઈએ. અરજી ફોર્મ છે મિત્રો તે જિલ્લા પુરવઠા અધિકારી, PM પોષણ યોજના, મહેસાણાની કચેરી, બહુમાળી ભવન, બ્લોક નંબર ત્રણ, બીજે માળે અ, જેથી મળ- મળી રહેશે. મિત્રો, નિયત નમૂનામાં જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ દિવસની અંદર અરજી છે તે રૂબરૂમાં સાદી ટપાલથી, રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટેથી આપવાની રહેશે. મિત્રો, નિયત સમય બાદ મળેલ અરજી છે તે માન્ય ગણાશે નહીં. મિત્રો, તમે જોઈ શકો છો, તારીખ સાત ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે PM પોષણ યોજના અંતર્ગત જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર માટેની.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.